પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ટોટલ અગિયાર ભેંસના વેચાણ માટેની વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર વિહાશે ભેંસ ભેંસ સાતથી આઠ દિવસની કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ મરમઠ, તાલુકો માણાવદર તથા જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસના માલિકે ભેંસની કિંમત એક લાખ પચાસ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આ વાચાળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. સિંગ પણ વ્યવસ્થિત અને ગોળ છે. આ ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. આ આંચળ અને ગરમીની જવાબદારી સાથે એવું એમના માલિકનું કહેવું છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી એવું એમના માલિકનું કહેવું છે. વિડીયોના માધ્યમથી આપ ભેંસને જોઈ શકો છો. ભેંસની ઊંચાઈ, લંબાઈ, આ આવ અને તળિયાની ક્વોલિટી પણ આપ જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી આપ ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ જોઈ શકો છો. ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર ભેંસ વિહાઈ ગઈ છે. વિહાજળને દસ દિવસ થયેલા છે. દૂધની વાત કરીએ આપણે આ ભેંસના તો ભેંસ બંને ટાઈમ ચાર પ્લસ ચાર લીટર ભેંસ દૂધ આપે છે. તથા આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ વડિયા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસના માલિક દ્વારા ભેંસની કિંમત પાસઠ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી. આ વાચળ અને ગરમીની જવાબદારી સાથે ભેંસ આપવાની છે એવું એમના માલિકનું કહેવું છે. પારુનું વીડિયો આપ જોઈ શકો છો. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર ભેંસ વિહા છે. ભેંસના વિહાજણની વાત કરીએ આપણે તો હાલમાં ભેંસ વીસથી બાવીસ દિવસની કાચી છે. તથા આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ ઘુઘરાળા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલીમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસના માલિકે ભેંસની કિંમત એક લાખ પંદર હજાર રૂપિયા રાખેલી છે. રૂબરૂ બેઠકમાં નોર્મલ ફેરફાર કરી આપશે એવું એમના માલિકનું કહેવું છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. ત્યાંથી વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ગઈકાલે તાજી વિહાઈ ગયેલી છે.
ભેંસના દૂધ વિશે વાત કરીએ આપણે તો ભેંસને બંને ટાઈમ સાતથી આઠ લીટર દૂધ હતું ગયા વેતરમાં, એવું એમના માલિકનું કહેવું છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ બાદનપર, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલીમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસના માલિક દ્વારા ભેંસની કિંમત એક લાખ દસ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર ભેંસ વિહાઈ ગઈ છે. વિહાજણને પાંચ મહિના થયેલા છે. ભેંસના દૂધ વિશે વાત કરીએ આપણે તો ભેંસ બંને ટાઈમ ચાર પ્લસ ચાર લીટર દૂધ આપે છે એવું એમના માલિકનું કહેવું છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ વાવડી, તાલુકો લાલપુર, જિલ્લો જામ જામનગરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસના માલિક દ્વારા ભેંસની કિંમત ચુમ્મોતેર હજાર રૂપિયા રાખવામાં આવેલી છે તથા રૂબરૂ બેઠકમાં નોર્મલ ફેરફાર કરી આપશે એવું એમના માલિકનું કહેવું છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એમ નથી. આંચળ અને ગરમીની જવાબદારી સાથે ભેંસ આપવાની છે. જો પશુપાલક ભાઈઓ તમે આપણી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, જેનાથી તમને ભેંસના ખરીદ વેચાણના નવા વિડીયોના અપડેટ સમય સમય પર મળતા રહે તથા વિડીયોને અન્ય પશુપાલક મિત્રો સુધી શેર કરો, જેનાથી એમને પણ આપણા ભેંસના ખરીદ વેચાણ માટેના વિડીયોના અપડેટ મળતા રહે. વિડીયોને લાઇક કરો તથા અન્ય મિત્રો સુધી શેર કરો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર ભેંસ વિહાશે. હાલમાં ભેંસ વીસથી બાવીસ દિવસની કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ ઢેબર, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે તથા કિંમત ફોન પર જણાવવામાં આવશે એવું એમના માલિકનું કહેવું છે. ભેંસની ઊંચાઈ, લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આ વાચળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. જો પશુપાલક ભાઈઓ તમે પણ તમારા કોઈ પણ પશુના વેચાણ માટેનો વિડીયો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર મૂકવા માંગતા હોય, જાહેરાત મૂકવા માંગતા હોય તો વિડીયોમાં દેખાઈ રહેલા અઠ્યાસી ઓગણપચાસ સિત્તેર ચોસઠ પંચ્યાસી વાળા નંબર ઉપર આપ વોટ્સએપ મેસેજ કરી શકો છો, જેનો વિડીયો એકથી બે દિવસમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયોમાં આપ ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ જોઈ શકો છો.
વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર ભેંસ વિહાશે, આઠથી દસ દિવસની ભેંસ કાચી છે તથા બંને ટાઈમ છથી સાત લીટર દૂધ હતું. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે તો ગામ બાકોડી, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર વિહાશે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ વાવડી, તાલુકો જામનગર, જિલ્લો જામનગરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસના માલિક દ્વારા ભેંસની કિંમત પંચોતેર હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં વીસથી બાવીસ દિવસની કાચી છે, જે જાફરાબાદી નસલની ભેંસ છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આ વાચળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. દૂધ વિશે વાત કરીએ ભેંસના તો ગયા વેતરમાં બંને ટાઈમ છથી સાત લીટર ભેંસને દૂધ હતું એવું એમના માલિકનું કહેવું છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ વડાળા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસના માલિક દ્વારા ભેંસની કિંમત એક લાખ પચીસ હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. રૂબરૂ બેઠકમાં નોર્મલ ફેરફાર કરી આપશે એવું એમના માલિકનું કહેવું છે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં એક જ માલિકની બે ભેંસ એકસાથે વેચાણ માટે આવેલી છે. બંને ભેંસો ચારથી પાંચ દિવસની કાચી છે. ભેંસોની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આ વાચળ અને તળિયાની પણ બંને ભેંસો ચોખ્ખી છે. આ બંને ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ મોડ પર, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરમાં આપણને આ બંને ભેંસો એકસાથે જોવા મળી રહી છે.
આમાં મારે બોલવું છે.
ભેંસ ભેંસની બંને ભેંસની એકસાથે ભેંસના માલિક દ્વારા કિંમત બે લાખ આડત્રીસ હજાર રૂપિયા રાખવામાં આવેલી છે.
હું
બંને બંને ભેંસો આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. બંને ભેંસોમાં કોઈ પણ પ્રકારનો એબ નથી. બંને ભેંસો સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ. જય ભોળાનાથ.